એવો કળયુગ રે આવી ગયો કારમો, હવે તમે ચેતજો નરને નાર. સતના રે માર્ગે તમે ચાલજો મારા ભાઈલા, ધરતી નહીં ઝીલે ભાર. નહીતર આ ધરતી નહીં ઝીલે ભાર. સંતો એમ કહે છે કે તમે સતના માર્ગે ચાલજો, નહીતર આ ધરતી છે ને એ ભાર નહીં ઝીલી શકે. જો આપણે આપણા સત્યને છોડી દઈશું, આપણે આપણા ધર્મને છોડી દઈશું, આપણે આપણા પહેરવેશને છોડી દઈશું અને આપણે આપણા લાજ અને શરમને જો છોડી દઈશું ને, તો આ ધરતી છે આ પાપનો ભાર ઝીલી નહીં શકે. અને કળયુગના અંતે આવનારા પ્રલયથી મનન તમને કોઈ નહીં બચાવી શકે. એટલા માટે આપણા સંતોએ, મહાપુરુષોએ એમ કીધું કે તમે ચેતીને ચાલજો, તમારા ધર્મને પકડી રાખજો, તમારા સતના માર્ગે તમે ચાલજો, સત્યને છોડતા નહીં. જો સત્યને નહીં છોડો ને તો એ પ્રલયમાંથી આપણને બચવાનો એક મોકો છે, એમાંથી બચી શકશું. ઈશ્વર ખુદ આપણને બચાવશે, કારણ કે આપણા ધર્મને આપણે પકડી રાખ્યો હશે, આપણે આપણી લાજ શરમને છોડી નહીં હોય, આપણા પહેરવેશને છોડ્યો નહીં હોય, આપણા સત્યને છોડ્યું નહીં હોય ને, તો ઈશ્વર બચાવશે, બચાવશે અને બચાવશે. એના પુરાવા એ આ સંતોએ મને તમને ભવિષ્યવાણીઓમાં આપ્યા છે. અને ભવિષ્યવાણીઓ કરનારા અનેક આ સંતો છે, અનેક મહાપુરુષોએ ભવિષ્યવાણી કરી છે. સહદેવ જોશી હોય તોય ભલે, દેવાયત પંડિત હોય તોય ભલે, દાસી જબુ હોય તોય ભલે, એવા અનેક મહાપુરુષોએ આ ભારત વર્ષની અંદર આપણા ગુજરાતમાં પણ ભવિષ્યવાણીઓ કરી છે. એમાં સહદેવ જોશીની ભવિષ્યવાણીઓ પણ ઘણી છે, દાસી જબુની પણ એટલી જ ભવિષ્યવાણીઓ છે અને દેવાયત પંડિતની પણ બહુ ઝાઝી ભવિષ્યવાણીઓ છે. અને હું તમે જાણીએ છીએ એમાંથી હજારો ભવિષ્યવાણીઓ છે એ સાચી પડી છે અને ઘણી ખરી સાચી પડશે એવું લાગે પણ છે. અને આગળ પણ આ જે ભવિષ્યવાણીઓ છે એ સાચી પડશે એ 100% છે, કારણ કે જે ભવિષ્યવાણીઓ આપણે સાચી પડતા જોઈ છે એના અંદાજે આપણે કહી શકીએ કે આ હકીકત 100% સાચું પડશે. એટલે આપણે વાત કરવી છે સહદેવ જોશીએ જે ભવિષ્યવાણીઓ કરી છે એની, દાસી જબુએ જે ભવિષ્યવાણીઓ કરી છે એની પણ વાત કરવી છે, દેવાયત પંડિતે જે ભવિષ્યવાણીઓ કરી છે એમાંથી પણ અમુક આપણે લેવી છે.
તો પ્રથમ સહદેવ જોશીએ એમ કીધું કે કળિયુગ આવી ગયો કારમો, હવે તમે ચેતજો નરને નાર, સતના રે માર્ગે તમે ચાલજો મારા ભાઈલા, નહીતર આ ધરતી નહીં ઝીલે ભાર. મેં વાત કરી એમ આ ધરતી ભાર નથી ઝીલી શકવાની. અને આગળ જે ભવિષ્યવાણી કરે છે એની હું તમને વાત કરું તો બ્રાહ્મણ કે ઘર બકરી દૂધશે, ધોબીને ઘેર ગાવડી, અધમને ઘર તુલસીનો ક્યારો, ઉત્તમ લેવા જાય. બ્રાહ્મણના ઘેરે બકરી દૂધ છે અને આજે આ ભવિષ્યવાણીઓ સાચી પણ પડી છે, એ મને તમને ખબર જ છે. ધોબીને ઘેર ગાવડી. પેલાના માણસોનું જે જાતિપાતિનું હતું, અત્યારે તો નથી, બહુ સારું કહેવાય, પણ પેલા જુદી જુદી જાતિ છે એના જુદા જુદા કામકાજો હતા. એટલે ધોબીને ઘેરે ગાય ન હોય, કારણ કે એને તો આખો દિવસ બીજાના કપડાં ધોવા પડે, એટલે ગાયની સેવા કરવામાં એના ટાઈમ ન મળે. અને એ વખતે સહદેવ જોશીએ એમ કીધું હતું કે ધોબીને ઘેરે ગાવડી દૂધ છે. એટલે અત્યારે એવું કામ કરવું કોઈને ગમતું નથી, એટલે પોતપોતાની રીતે પોતપોતાના કામ કરતા હોય છે. એટલે એ ભવિષ્યવાણી પણ સાચી પડી છે કે બ્રાહ્મણ કે ઘર બકરી દૂધશે, ધોબીને ઘેર ગાવડી, અધમ કે ઘર તુલસીનો ક્યારો. આ બહુ સરસ વાત છે. અધમ એટલે જેણે ધર્મને પાળ્યો ન હોય, નબળામાં નબળો માણસ હોય, એવાને ઘેરે તુલસીનો ક્યારો જોવા મળશે. આવો કળિયુગ આવવાનો છે. અધમને ઘેરે પણ તુલસીનો ક્યારો જોવા મળશે અને બ્રાહ્મણ વાણિયા ધ્રાડું પાડશે, તપસી હાટ માંડેગા. બ્રાહ્મણ અને વાણિયાઓ છે ને એ ધ્રાડું પાડવાના છે, એ ચોરીયું કરવાના છે, આવું પણ કીધું છે. આગળ જતા આવું કદાચ થાય ખરું કે પછી બન્યું પણ હોય. અને તપસી હાટ માંડેગા, જે તપસ્વી હશે, જે સંતો હશે, એ પણ પોતાની દુકાનો ખોલશે. આજે હું તમે આ બધું જોઈએ છીએ, કોઈના નામ દઈ અને બોલાય નહીં, પણ હકીકતમાં આવું બન્યું છે. પોતે સંત હોવા છતાંય દુકાનો ખોલે અને એવું કંઈક દવાઓ વેચે અને આપણે છે એને લેવા માંડીએ અને એ છે એ રૂપિયાના ઢગલા ભેગા કરતા જાય. આવું પણ બને છે. એટલે તપસ્વીઓ છે, જે સંતો છે, એ પણ વેપાર કરશે. કહેવાનો અર્થ એ છે, દીકરીના પૈસે પિતા પરણશે, એસા કલયુગ આયેગા.
વિચાર કરજો, બ્રાહ્મણ વાણિયા ધાડું પાડશે, તપસી હાટ માંડેગા, દીકરીના પૈસે પિતા પરણશે, એસા કલયુગ આયેગા. આવો કલયુગ આવવાનો છે કે દીકરીને વેચી અને એના રૂપિયા લઈ અને બાપ પાછો ફરી વખત પરણશે. વિચાર તો કરજો, આવી ઘટનાઓ હજારો બની છે અને પેપરોમાં, સમાચારોમાં આપણે જોઈએ જ છીએ. આ સાચી પડેલી ભવિષ્યવાણી છે. દીકરીના પૈસા, દીકરીને જ્યારે એને પરણાવવી હોય ત્યારે એ બીજાને જ્યારે વેવિશાળ કરે ને, સંબંધ કરે ને બીજાની સાથે, ત્યારે એ દીકરીના રૂપિયા લઈ લે છે. આજે બાપ છે એ દીકરીના રૂપિયા લે છે અને દીકરીના રૂપિયા લેનાર બાપ છે ને એ સાત ભવે કોઈ દિવસ સુખી થવાનો નથી. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો, દીકરીનો પૈસો કોઈ દિવસ હદે નહીં. અને અહીંયા ભવિષ્યવાણીમાં એમ કહેવામાં આવ્યું કે દીકરીના પૈસે પિતા પરણશે, એસા કલયુગ આયેગા. દીકરીના પૈસે બાપ પરણશે. અને બીજો અર્થ એવો પણ થાય કે દીકરી કમાતી હોય અને પછી જે પૈસા આવે એનાથી બાપ છે એ બીજી વાર લગ્ન કરે. અને પછી આગળ, માતા પિતાએ પુત્ર જન્મ્યો ઓ ગઢપણ પાળેગા. માતા પિતા એને જ્યારે દીકરાનો જન્મ થાય ત્યારે આનંદ થાય અને એમ થાય કે આ મારું ગઢપણ પાળશે. હો, માતા પિતાને એવું લાગે. એટલે અહીંયા ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું કે માતા પિતાએ પુત્ર જન્મ્યો ગઢપણ પાળેગા, પરિણા પછી તો વવને વચને દીકરા અવળા હાલેગા. અને 100% વાત સાચી છે અને આ ભવિષ્યવાણી સાચી પડી એમ જ કહી શકાય કે માતા પિતાને એમ હોય કે આ ગઢપણ પાળશે, પણ પરણે એટલે દીકરો છે એ સીધો નોખો થઈ જાય, જુદો થઈ જાય પરિવારથી, અને પોતાની પત્નીના વહુને વચને દીકરા અવળા હાલેગા. એટલે આજની ભાષામાં જો કહીએ તો પોતાની પત્નીના વચને એટલે એના શબ્દોને પાળી અને માન આપવા માટે થઈ પોતે માતા પિતાથી જુદો થઈ જાય અને અવળો હાલે. મા બાપને કોઈ દી પાણી પાય નહીં અને મર્યા પછી પીપળે પાણી પાવા જાય એ કાંઈ કામનું નથી. જીવતા માતા પિતાની સેવા કરી લ્યો એટલે દુનિયાના દરેક દુઃખ છે એ તમારી પાસેથી ભાગી જશે, એ 100% ગેરંટી છે. પણ આ ભવિષ્યવાણીઓ સાચી પડી. અને બીજી, બાંધવ આવે તો મન વેરી લાગે, સાળો આવે તો મન ભાવે, બેની આવે તો રોતી જ આવે, સાળી સાડલો પહેરે. બહુ સાચી વાત છે મિત્રો. બાંધવ આવે તો મન વેરી લાગે. બાંધવ એટલે કે ભાઈ, પોતાનો ભાઈ જો પોતાના ઘેરે આવ્યો હોય રોકાવા માટે, કદાચ બારગામ રહેતો હોય અને એમ થાય કે એકાદી રાત પોતાના ભાઈને ઘેરે વિતાઈ આવું, અને કદાચ જો આવે, બાંધવ આવે તો મન વેરી લાગે. એમ થાય કે આ કોઈક વેરી આવી ગયો, એમ આ ક્યાં અહીંયા રોકાવા માટે આવ્યો.
અને સાળો આવે તો મન ભાવે. જો સાળો આવી જાય ને તો એને સારું લાગે કે હમણાં બે દી હજી રોકાને, પોતાના સાળાને એમ કે. અને બેની આવે તો રોતી જ આવે. બેન પોતાના ઘરે આવી હોય ને તો પછી એને એમ લાગે કે ઓહો, આ મારા ભાઈનું ઘર છે એ વિખાઈ ગયું છે. શું કામ? કારણ કે પોતાની પત્નીના વચને હાલવા વાળો એ માણસ હોય છે, મા બાપનું કોઈ દી માને નહીં. અને પોતાની પત્ની એમ કહે કે તારી બેનને હવે તું અહીંથી રવાના કરી દે, કાઢી મૂક, તો એ કાઢી મૂકે. એટલે બેની છે ને એ બેની આવે તો રોતી જ આવે અને સાળી આવે તો સાટલો પહેરેગા. હાળી આવે ને તો એને તો સાડીયું પણ લઈ દે અને 5 દિવસ રોકે કે તમે હજી રોકાઓ. આ સત્ય સનાતન છે, આ ભવિષ્યવાણીઓ સાચી પડી છે. અને પછી આગળ એમ કહે છે, સતી નારી હવે લાજુ લોપશે. સતી નારી હવે લાજુ લોપશે, ગુણિકા ઘૂંઘટ તાણશે. જે સતી નારીઓ હશે એ હવે લાજુ મૂકી દેવાની છે. અને વાત સાચી છે, આજે લાજ શરમ જેવું રહ્યું જ છે ક્યાં? સતી નારી હવે લાજુ લોપશે અને ગુણિકા ઘૂંઘટ તાણશે. જે ગુણિકા હશે, જે ધંધો કરવા વાળી હશે, એ ઘૂંઘટ તાણી રહેશે. સતી નારી તો ભૂખી મરશે, ગુણિકા મોજું માણેગા. સતી નારીઓ જે હશે, જેને સત્ય પડ્યું હશે જેની અંદર, એ નારી તો ભૂખી કદાચ મરશે, એને કોઈ રૂપિયો ઉછીનો નહીં આપે. કદાચ વિધવા થઈ હશે અને પોતાના એમ કહેવાય છે કે પતિની યાદમાં આખી જિંદગી કાઢી નાખે અને બીજાનો કોઈ દી વિચાર પણ ન કરે, એવી સતી નારી ભૂખી મરશે અને ગુણિકા છે એ મોજું માણશે. જે ધંધો કરવા વાળી હોય છે એ મોજું માણશે. અને આજે એ વાતું 100% સાચી પડે છે. 5 પાંડવને છઠ્ઠા દ્રૌપદી હાડ હેમાળે ગાળશે. 5 પાંડવ અને છઠ્ઠા દ્રૌપદી હાડ હેમાળે ગાળેગા. સહદેવ જોશીએ આગમ ભાખ્યા, એસા કળિયુગ આયેગા. આ 5 પાંડવ અને દ્રૌપદી, એનો જન્મ પણ નહોતો એ પેલા કદાચ આ લખાઈ ગયું છે. 5 પાંડવ અને છઠ્ઠા દ્રૌપદી હાડ હેમાળે ગાળેગા, સહદેવ જોશીએ આગમ ભાખ્યા, એસા કળિયુગ આયેગા. આવો કળિયુગ આવવાનો છે. અને કળિયુગની છે એંધાણી, તમે સાંભળો નરને નારી. સાંભળો તમે હવે સાંભળો કે શું થવાનું છે.
જબરજસ્ત ભવિષ્યવાણીઓ. અને હવે જે શબ્દ આવે છે એ બહુ સાંભળવા જેવો છે અને મારી તમારી આંખ્યું છે ને એ કદાચ ભીની થઈ જાય. સસરો વવના બેડા ઉતારે, ઉરે આનંદ આણી. સસરો વવના બેડા ઉતારે, ઉરે આનંદ આણી. એટલે કે ઉર એટલે કે હૃદય, આનંદ એટલે હરખ. સસરો છે ને એ વહુના બેડા ઉતારશે હરખ ઘેલો થઈ. વિચાર તો કરો, આ ભવિષ્યવાણીમાં એવું કંઈક કહેવા ઈચ્છતા હશે કે સસરો છે ને એ પોતાના દીકરાની વહુની સામે નબળી નજર કરશે. એટલે તો ઉરે આનંદ આણી આવો શબ્દ આવ્યો. સસરો વહુના બેડા ઉતારે, ઉરે આનંદ આણી, સાસુ ઉપર વહુ રાજ ભોગવતી, માતા લેજો જાણી. અહીંયા માવડિયુંને, આજની જે સાસુ છે, જે ઉંમરલાયક માતાઓ છે, એના માટે આ ભવિષ્યવાણી એવી છે કે તમે હવે ધ્યાન રાખજો, કારણ કે તમારી ઉપર રાજ છે ને એ તમારા દીકરાની વહુના આવવાના છે. એ ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું અને એ 100% સાચું જ છે. આજે સાસુ ઉપર વહુ રાજ જ કરે છે, સાસુથી કંઈ બોલાતું નથી. અને પછી ભાઈઓ રે ભાઈમાં ભવાઈ થશે, વહુ કરે તાણા વાણી. ભાઈઓ ભાઈઓને બધાડી મૂકે, ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા કરાવી દે. અને આજે હું તમે આ બધું હજારો વાર જોઈએ છીએ. બેટો બાપને શીલે નો હાલે, અધમે મોકાણે. બેટો છે એ બાપના શીલે નો હાલે, એ તો એને મન ફાવે એવું કરે. આવું કંઈક આગળ થવાનું છે એવું જ્યારે ભવિષ્યવાણીમાં આજથી હજારો વર્ષ પહેલા લખવામાં આવ્યું છે, ત્યારે આ બધું આજે સત્ય પડે છે. ભાઈઓ રે ભાઈમાં ભવાઈ થશે અને આજે ભાઈ ભાઈ બાંધે છે, વહુ કરે તાણા વાણી. બંને દીકરાઓની વહુ હોય તો બંને એ એકાબીજીના પોતાના પતિને ચડાવે કે આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. એટલે ભાઈઓ ભાઈઓ બાંધે અને બાયુ બાયુ બાંધે અને પછી ઘરમાં કંકાસ જામે. પછી બેટો છે એ બાપના શીલે કોઈ દી હાલે નહીં. અને પછી હવે તો મને તમને કંપાવી નાખે, આપણા રૂવાડા બેઠા કરી નાખે એવી એક ભવિષ્યવાણી આવી કે કુંવારી કન્યાને કલંક લાગ્યા એ અંગથી એ તો અભણાણી. કુંવારી કન્યાને કલંક લાગશે એટલે કે બાળકને જન્મ આપશે. કુંવારી કન્યાને કલંક લાગશે એટલે કે ન કરવાના કામ કરશે, અંગથી એ તો અભડાણી.
પરિણા પછી પણ ઈ પારકી જ રહેશે, જે મન મૂકીને મોજ માણી. અને બહુ સાચી વાત છે મિત્રો, કુંવારી કન્યાને કલંક લાગ્યા એ અંગથી અભડાણી, પરિણા પછી પણ પારકી છે જે મન મૂકીને મોજ માણી. જેણે મન મૂકીને મોજ માણી છે, કુંવારા જેને મોજ માણી છે, એ પરિણા પછી એ પોતાના પતિની કોઈ દી થાય નહીં. એ તો મોજ માણવામાં એને આખી જિંદગી કાઢી છે, એટલે એ પારકી જ રહેવાની છે. એ વાત આજે સાચી પડે છે, એકદમ 100% આ વાતો છે એ સાચી પડે છે. અને ધર્મની થઈ ગઈ છે હાનિ, આ તો કળિયુગની છે અંધાણી. લોભી પાસે લાખો મૂડી, ત્યાં તો સતી ભરે છે પાણી. જે મહાન સતીઓ હશે, જેની અંદર સત પડ્યું હશે ને, એની પાસે કાંઈ નહીં હોય. અને લોભી માણસો પાસે રૂપિયાના ઢગલા હશે, એટલે સતી નારીઓને એ રૂપિયાવાળાને ઘેરે પાણી ભરવા માટે જવું પડશે, કચરા પોતા કરવા માટે જવું પડશે, એના ઘરના કામ કરવા માટે જવું પડશે. આવું કંઈક આ ભવિષ્યવાણીમાં કહેવા માંગે છે. અને આજે એ વાત પણ સાચી પડે છે. ધરતી ઉપરથી ધન ગયું અને વસ્તુ નથી હવે પાણી. ધરતી ઉપરથી ધન તો ગયું, ધન એટલે કે મહાપુરુષો ગયા, સત્ય ગયું, ધર્મ ગયો. એ ધર્મને ધન કહેવાતું હતું, રૂપિયા નહીં. ધરતી ઉપરથી ધન ગયું અને હવે વસ્તુ નથી પાણી. હવે પાણી છે એ ઓછું થતું જાય છે. અને સંન્યાસી ધન સંઘરવા લાગ્યા, મોજું રહ્યા છે માણી. સંન્યાસીઓ છે ને એ પણ હવે ધનના ઢગલા કરવા માંડ્યા, એ પણ કમાણી કરવા માંડ્યા. અને વાત આજે 100% સાચી છે. સંન્યાસી ધન સંઘરવા લાગ્યા, મોજું રહ્યા છે માણી. હવે તો મોટી મોટી ગાડીઓમાં ફરી અને મોજું માણે છે. એવા કળિયુગ મારે સાંઈબો આવશે રે. હવે આ કળિયુગથી બચવા માટે શું કરવું જોઈએ અને ભગવાન કેવી રીતે આવશે એની જ્યારે વાત કરે છે કે એવા કળિયુગ મારે સાંઈબો આવશે રે, લેવા સાચાની સંભાળ માટે ભરોસે રહેજો નર અને નારી. આપણને ભવિષ્યવાણીમાં એમ કહેવામાં આવ્યું કે તમે જો સત્ય પકડી રાખ્યું હશે, તમારા ધર્મને તમે છોડ્યો નહીં હોય, તો તમારે મૂંઝાવાની જરૂર નથી. એ કળિયુગની અંદર સાંઈબો આવશે, એ ઈશ્વર આવશે કે એ તમારી હાચાની સંભાળ લેવા માટે આવવાનો છે. એવી 64 જોગણીયું ભેરે આવશે અને સાથે હશે 52 મહાવીર, પાંચરે પાંડવ.
તેદી આવશે અને હાંકલું દેતો હનુમાન વીર. તેથી પાંચ પાંડવ પણ આવશે, 64 જોગણીઓ આવશે, 52 વીર આવશે અને હનુમાન જટી આવશે. ભગવાન હનુમાનજી મહારાજ પણ એ ઈશ્વરની સાથે હશે અને એ સત્યવાળાની જે હાચા હશે એની સંભાળ લેવા માટે આવશે. એવા કુડિયા કપટીને બાવો પીલશે રે અને હાલશે રકત કેરી નેર. ઈશ્વર છે ને એ આવી અને જે કુડિયા અને કપટી હશે, જે કપટ કરવાવાળા હશે, જેણે ધર્મનો નાશ કર્યો હશે, એવાને પીલી નાખશે અને રકતની, એમ કહેવાય છે કે લોહીની નદીઓ છે એ હાલી નીકળવાની છે. પાપીને પાખંડી જાશે પલમાં અને રહેશે સતબદી નર અને નારી. સતબદી એટલે કે સત્યવાદી. સત્યવાદી જે નર અને નારી હશે એ જ રહેવાના છે. એવા ઘોડલે ચડીને સાહેબો આવશે અને નમનું કરશે નિજારી નર નાર. કળિયુગમાં કળિયુગને ઉથાપી સતયુગ સ્થાપશે સત્ય સનાતન રૂપી સંસાર. આ કળિયુગને ઉથાપી અને સતયુગની સ્થાપના કર્યા પછી માત્ર ને માત્ર સત્ય સનાતન ધર્મ સિવાય બીજું કાંઈ નહીં હોય. અને આ બધું જે કાંઈ પ્રલય થવાનો હશે એમાંથી બચવું હોય તો કોણ ઉગારી શકે? તો એ પણ ભવિષ્યવાણીમાં કહેવામાં આવ્યું કે એવા ગુરુજી જગાડે સુતા જીવનને અને ચેતજો હવે નરને નાર. તમારે જો ચેતવું હોય ને તો સાચા સદગુરુના શરણો સેવી લેવા, સારા સંતોના મહાપુરુષોના પગ પકડી લેવા, એ મનન તમને સાચી રાહ બતાવશે. ગુણિકા નારિકા ગુણ ગવાશે, સુશીલ નારી ચંડોવાશે. ગુણિકા નારી જે હશે ને, ધંધો કરવા વાળી, એના ગુણ ગવાશે, એના વખાણ થશે અને સુશીલ નારી જે સંસ્કારી નારીઓ હશે ને એ ચંડોવાશે, એનું કંઈ માન નહીં હોય. અને હવે જે વાત આવે છે ને એ મારા તમારા રૂવાડા બેઠા કરી દે કે વિધવા નારી ગર્ભ ધારણ કરશે, લાજ જાશે તમારી. વિધવા નારીઓ હશે ને એ પણ પોતાના પેટમાં બાળક લઈને ફરતી હશે, એ પણ ગર્ભ ધારણ કરશે, એમાં તમારી આબરૂ કાંઈ નહીં રહે. અને આવું આજે પણ થાય છે. બાપ બેટી તો એકાંતે સેવશે. હવે જે વાત છે ને મિત્રો, મારાથી બોલાતી નથી, કારણ કે હૈયું ભરાઈ આવે છે એવી જોરદાર આ ભવિષ્યવાણી છે કે બાપ બેટી તો એકાંત સેવશે, લાજ શરમને નેવે મૂકીને.
લાજ શરમ એક બાજુ મૂકી અને બાપ દીકરી ન કરવાના કામ કરશે. વિચાર તો કરજો, કદાચ આવું એક બે વખત બન્યું પણ છે, આપણે સમાચારમાં જોયું પણ છે, ઘણીવાર આવું થાય છે, એની શરૂઆત થઈ ગઈ છે. પણ હવે આવું ન થાય તો બહુ સારું કહેવાય. બાપ બેટી તો એકાંત સેવશે, લાજ શરમ નેવે મૂકી. બાપ અને બેટી છે એ, બાપ અને દીકરીનો જે પ્રેમ છે એ અદ્ભુત ઈશ્વરે બનાવ્યો છે. એની બદલે બાપ દીકરીના સંબંધમાં એ પવિત્ર પ્રેમ નહીં હોય, કાંઈક નબળી નજર હશે. બાપ અને બેટી છે એ એકાંતે જશે, એ લાજને અને શરમને મૂકી દેશે અને ન કરવાના કામ બાપ અને દીકરી કરશે. આવી ભવિષ્યવાણી છે. ઉજળા કુળમાં કલંક લાગશે. હો, આ તો સંબંધ જળવાશે. આ ભવિષ્યવાણીમાં એવું પણ કહેવામાં આવ્યું કે આવું કરનારા હશે ને તોય સંબંધ જળવાશે. બોલો, બીજા માણસો પણ એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, એવું તો બધું હાલ્યા કરે, તોય સંબંધ જળવાશે, એવું પણ ભવિષ્યવાણીમાં લખવામાં આવ્યું. અને આગળ વણિક હશે એ વેપાર ભૂલશે, માંસ મદિરા પાન કરશે. વણિક એટલે કે વાણિયા, જે વેપારી લાઈનના હોય છે, એ વણિક હશે એ વેપાર ભૂલશે, માંસ મદિરા પાન કરશે. આ લોકો પણ માંસ મદિરા અને પાન કરશે. બ્રાહ્મણ ઘેરે બકરી બંધાશે, વિધિ કરશે વ્યભિચારી. ઘણી વખત આવું બધું બનતું હોય છે અને હું તમે જોઈએ છીએ. અને આગળની ભવિષ્યવાણીમાં એવું કહેવામાં આવ્યું કે ધણી ધણિયાણી ધર્મ ભૂલશે, અંગેથી ઈ અભડાશે, સત્ય તો ગોત્યું નહીં જડે અને હીણા નર હરખાશે. ધણી ધણિયાણી હશે ને, પતિ પત્ની જે બંને હશે ને, એ પોતાના ધર્મને ભૂલી અને પોતાના શરીરને અભડાવી દેશે. એટલે કે પોતાના પત્ની પ્રત્યે પ્રેમ નહીં હોય એ બીજાને પ્રેમ કરતો હશે, અને પત્નીને પોતાના પતિ ઉપર પ્રેમ નહીં હોય એ પણ બીજાને પ્રેમ કરતી હશે. ધણી ધણિયાણી ધર્મ ભૂલશે, અંગથી ઈ અભડાશે, સત્ય તો ગોત્યું નહીં જડે, હીણા નર હરખાશે. જે નબળા માણસો હશે ને એ હરખાતા હશે. અને જૂઠી માયા જૂઠો જમાનો આગમ દેખા દેશે, દેવાયત પંડિત આગમ ભાખ્યા, સમજી લ્યો નર નારી. હે બાપ, તમે ધ્યાન રાખો. દેવાયત પંડિત પણ એમ કહે છે કે તમે સત્યના માર્ગે હાલો, આવો બધો સમય આવવાનો છે, આનાથી તમે બચીને રહેજો. આવું કાંઈક અનેક હજારો ભવિષ્યવાણી છે અને હજારો સત્ય પડી છે, હજારો એ સાચી હજી પડવાની છે. એ વિશ્વાસ એ આવે છે, કારણ કે આ જૂની જે ભવિષ્યવાણીઓ હજારો વર્ષ પહેલા લખાણીને એને જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને એમ જ થાય છે કે આ અત્યારનું જોયેલું લખેલું છે, પણ નહીં, દેવાયત પંડિત થયા ને એના 800 વર્ષ થયા અને સહદેવ જોશી એની પહેલાં થઈ ગયા. અને આવા તો અનેક મહાપુરુષોએ ભવિષ્યવાણી એ વખતે કરી છે, એ આજે સાચી પડે છે અને સાચી પડવાની છે. અને આજે વૈજ્ઞાનિકોને પણ એમ કહેવું પડે છે કે નહીં, આજે મહાપુરુષોએ જે કીધું એ સાચું છે. વૈજ્ઞાનિકોને પણ એમ કહેવું પડે છે, ડૉક્ટરોને પણ માનવું પડે છે, બહુ મોટા ભણેલા જે વિદ્વાનો હોય છે એને પણ માનવું પડે છે. એટલે આ ભવિષ્યવાણીઓ છે એ સાચી પડી અને આવી
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ આઈ મોગલ સ્ટુડિયો મુંડકીધાર એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી બીજી નવી ચેનલ આઈ મોગલ સ્ટુડિયો સ્ટોરી, એમાં બધી સ્ટોરીઓ આવે છે, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એ ચેનલની લિંક આપવામાં આવી છે. ધન્યવાદ.